નમસ્કાર મિત્રો, આજે દસ ડિસેમ્બર અને નાના વરાછા વિસ્તારની સરદાર સ્કૂલની સામે આ પીપળાનું વૃક્ષ આવેલું છે અને ત્યાં લોકો ભગવાનને આવી રીતે મૂકી ગયા છે. આજે આપણે એ પીપળાના વૃક્ષની નીચે જે ભગવાન હતા એની બધાની મુલાકાત લીધી છે અને જેટલા ફોટા સારા સારા વ્યવસ્થિત હતા જે એ બધાને ફોટાને આપણે લઈ આવ્યા છીએ અને આપણે ત્યાં સ્થાન આપ્યું છે. ટૂંક સમયમાં આનું કંઈક ઉલ્લેખ ઉકેલ આવે એવા પ્રયત્નો આપણે કરવાના છીએ. તો જે કોઈ લોકોની એવી માન્યતા હોય છે કે ભાઈ ભગવાન જૂના થાય તો એમાં પાવર ઘટી જાય છે, આવી માન્યતા હોય તો અસંખ્ય મંદિરો બધાય સડી ગયેલા, ધૂળ ખાઈ રહ્યા છે. એટલે કેટલા સમયથી લોકો અહીંયા મૂકી ગયા છે એની કાંઈ અંદાજો નથી આવતો. તમે જોઈ શકો છો કેટલા મંદિરો છે, કોઈ માપ બારા મંદિરો, ફોટા બધું આમને પલળે, તપે અને સડી ગયું છે. આ ગણપતિજીની મૂર્તિ છે. ત્યાર પછી આ ખોડિયાર માતા, જો આ લીંબુ મર અને શ્રીફળ પણ મૂક્યા છે. આ ખોડિયાર માતાજીની મૂર્તિ છે, આ તમે જોઈ શકો છો, ધૂળ ખાઈ રહી છે આ મૂર્તિ. અને આ જગ્યાની બાજુમાં પાછું કચરા ને કચરા પેટી જેવું જ છે બધું, કેટલું કચરું એની કોઈ સીમા નહીં. તમે જુઓ આ બધો ગંદકીવાળો અહીંયા છે અને આ ગંદકીની બાજુમાં આ બધા ભગવાનના મંદિરો અને મૂર્તિઓ મૂકી જાય. એટલે ધર્મગુરુ, સાધુ સંતોને, બ્રાહ્મણોને જે કાંઈને આની નોંધ લેવા જેવું હોય તો એ લઈ શકે છે અને આમાં કાંઈ માર્ગદર્શન આપે છે, આપી શકે છે. તો આ બધા ફોટા અને મંદિરો લોકો આવી રીતે મૂકી જતા હોય છે, કારણ કે ડરનો માહોલ હોય અથવા તો કોઈ, જેમ આપણે આગળના વિડીયોમાં કીધું એમ, કોઈ પણ એવું પણ કહેતા હોય કે ભાઈ તમારા ઘેર મંદિર છે એમાં કંઈક મેલું છે, નડતર છે, એના કારણે તમે સુખી નથી થતા, તો એવા ડરના કારણે પણ લોકો અહીંયા મૂકી જતા હોય છે. તો આજે અમારી Satya Sanatan ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ વતી ત્યાં જઈ અને આ બધા જ ફોટા આપણે લઈ આવ્યા છીએ. અને આની અંદર કોઈ એવું ન માનશો કે અમારા ભગવાન નથી, દરેક લોકોના ભગવાન છે, કારણ કે દરેક કોમ્યુનિટી અહીંયા મૂકવા આવતા હોય. આમાં પાછી એક નવાઈની વાત એ છે, કોઈના બા બાપુજીના ફોટા નથી, ખાલી ભગવાનના જ ફોટા છે. એટલે પાવર જાય તો ભગવાનમાંથી જાય એવું માન્યતા છે, બાકી બા બાપુજીમાંથી ન જાય. એટલે કોઈના પિતૃઓના કે કોઈના માતા પિતાના ફોટા નથી, ફક્ત ને ફક્ત ગણપતિ, હનુમાનજી, બાપા સીતારામ, કૃષ્ણ ભગવાનની મૂર્તિ હોય, સ્વામિનારાયણની હોય કે પછી કોઈ પણ રામાપીર બાપાની મૂર્તિ વગેરે વગેરે, લક્ષ્મીજીની મૂર્તિ હોય, આ સેલવાળા હનુમાનજી છે, બજરંગદાસ બાપા વગેરે વગેરે, આવી રીતે બધા જ મૂકી જતા હોય છે. ઠેલાને કોથળીઓને ભરીને કેટલી વસ્તુ જો આવી રીતે પડી હશે અને રોડ ઉપર પડ્યું છે અને લોકો મૂકીને જતા રહેતા હોય છે. આપણે બીજું તો શું કહીએ, આ વિષય જ આપણો નથી, આ તો ધર્મગુરુઓનો વિષય છે. એટલે જીવ્ય બોધપાઠ અને આ આપણી ઓફિસ ઉપર અત્યારે સ્થાન આપી દીધું છે. અને આમાં જો આ બીએપીએસ સંસ્થાનો ફોટો છે, આ આખી પૂજા મળી આવી છે ત્યાંથી બીએપીએસ સંસ્થાની, તમે જોઈ શકો છો. માળા, શિક્ષાપત્રી વગેરે, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ શ્રી પ્રમુખ સ્વામીજી મહારાજ વગેરે વગેરે બધા મહારાજોના ફોટા શાસ્ત્રીજીના જો તમે જોઈ શકો છો. આ આખી પૂજા જ મળી આવી માળા સહિત. અને આ શિક્ષાપત્રી પણ એની છે.
આ એક શિક્ષાપત્રી કુંડળની પણ છે અને આ એક શિક્ષાપત્રી બીએપીએસ સંસ્થાની પૂંજાની પણ છે અને વગેરે વગેરે ફોટા બધા હનુમાનજીના, માતાજીના, સાંઈબાબાના, આપણે જે આપણે સ્થાન આપ્યું છે એ છે. તો વિડીયોને દરેક લોકો સુધી શેર કરજો અને જે કાંઈ સાધુ સંતો, ધર્મગુરુ, બ્રાહ્મણો નોંધ લેવા જેવું લાગતું હોય તો તમે નોંધ લઈ શકો છો. ટૂંક સમયમાં આવું બધું જ્યાં ત્યાં હશે ત્યાંથી લાવી લાવીને પછી આપણે એનું કંઈક વિસર્જનનું ગોઠવી રહ્યા છીએ. તો કોઈ એવું ન માનવું કે અમારા ભગવાન મોટા છે ને આમાં નથી, બધાના ભગવાન છે. તો દરેક લોકોની નોંધ લેજો ને વિડીયોને ખૂબ શેર કરી દેવા.